Audio Jungle.
લારે શું કરો છો એમ?
હા.
આ ફાડી નાખવા છે આ બધા હાડલા.
એ પણ હું લેવું ફાડે છે હાડી?
એટલે ફાડે છે એમ ભાઈ, મારે એક ને એક બધું પહેરવું, આ ફાડી નાખું. મારે નવો હાડલો લેવો છે.
જો આમ તો જો એ હાવ ગાંડા ગાડી એ.
હું હાવ હા લઈને જ દેતા કે આનંદમાં ઢળ ઢળ કરવાની નકરી.
હવે આને કોણ સમજાવે આ બાઈને હવે?
હું કોણ સમજાવે? પછી આ તમે લઈ ફાડવી તો જોઈ જ તે ને, લઈ ન દો. ફાડી નાખવી ને,
એ ફાડમાં, એ ફાડમાં.
ફાડી આમ ફાડી નાખી તો લઈ દો તમે.
આ ગાંડી નથી થઈ ગઈ ને યુગલા તારી મમ્મી? ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં, તમે પણ મજામાં. નવા બ્લોગ વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત છે, હાર્દિક સ્વાગત છે. અમે તો નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે અને હવે અમારા દેવાંશી બેનને છે ને બાળ મંદિરે મૂકવા જવાનું છે ને અમારા દેવાંશી બેને તો જો ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે, તમને દેખાડું. અમારા દેવાંશી બેને પણ ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે. હવ ચડાવી દે બેટા. ને અમારા જો દેવાંશી બેન છે ને ભગવાનને ફૂલ ચડાવવા જાય છે, દરરોજ ફૂલ ચડાવવા જાય અમારા દેવાંશી બેન ભગવાનને. ચડાવી દીધું ભગવાનને ફૂલ? હે હાલ બીજું ફૂલ, હાલો ચડાવી દે ભગવાનને ફૂલ. અમારા દેવાંશીબેન ભગવાનને દરરોજ અહીંયા ફૂલ ઉગે એટલે દરરોજ અમારા દેવાંશીબેન છે ને ભગવાનને ફૂલ ચડાવી દે સવારમાં. તો હાલો યુટ્યુબ ફેમિલી, આપણે જો કારખાને જવાનો ને દેવાંશીબેનને બાળમંત્રી મૂકવાનો સમય થઈ ગયો છે ને અમારી ગાડી પણ તૈયાર થઈ ગઈ છે ને અમારા બેને તો ગાડીએ બોટલ ટીંગાડી દીધી છે, ગાડીએ જોઈ એની બોટલ ટીંગાડી દીધી છે. તો હાલો યુટ્યુબ ફેમિલી, તો આપણે જઈએ કારખાને ને દેવાંશીબેનને મૂકવા. તો બધી વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હવે આપણે જો અમારા દેવાંશીબેનને છે ને બાળ મંદિરે મૂકીને વહી આવ્યા છે ને હવે આપણું આવી ગયું છે કારખાનું. ને હવે આપણે જો હીરા ગામમાં જઈએ અને હવે થોડુંક મોડું થઈ ગયું છે એટલે આપણે હાલો હીરા ગામમાં જઈએ ને ત્યાં સુધી વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહીજો. આપણે તો કારખાનાથી ઘેરે વહી આવ્યા છે ને જમવા બેસી ગયા છે ને જમવાનું ફર્સ્ટ ક્લાસ થઈ ગયું છે ને તો જમવામાં શું છે તમને દેખાડું. શું શું બનાવ્યું જમવામાં?
જમવામાં તો આજ સેવ ટમેટાનું શાક બનાવ્યું છે આજ તો, અને રોટલી.
સેવ ટમેટાનું શાક છે અને રોટલી છે અને ડુંગળી સુધારાય છે.
હા, ડુંગળી સુધારે છે. જો હાલો પણ અમે જમવા.
જમવા બે જવી છે અને અમારા દેવાંશી બેને પણ બાળ મંદિરેથી આવે છે. તમને દેખાડું થોડુંક. એટલે અરે વાહ ભાઈ, નાસ્તા નાસ્તા આવે છે હો ભાઈ, મજા આવી. બધા બાળ મંદિરે જવા હાટું ઓલું કરે છોકરા બધા, અને અમારા દેવાંશી બેન બે બાળ મંદિરે જાય છે. જો સવારે જો બીજા દેશમાં પ્રાઇવેટ બાળ મંદિરે જાય છે અને અત્યારે સરકારી બાળ મંદિરમાં જાય છે. 8:30થી 11 વાગ્યા સુધી પ્રાઇવેટ બાળ મંદિરે જાય અને 11:30થી 1 વાગ્યા સુધીમાં અમારા દેવાંશી બેન છે ને સરકારી બાળ મંદિરે જાય છે. અને જો એનો નાસ્તાનો ડબ્બો, અમારા દેવાંશી બેન બીજા બાળ મંદિરેથી પણ વહી આવ્યા છે, એટલે બબ્બે બાળ મંદિરે દેવાંશી બેન જાય. શું બોલ બેટા? હે હાલો, અમે તો જમવા બેસી જઈએ છે ને જમવાનું ફર્સ્ટ ક્લાસ થઈ ગયું છે ને હવે ભૂખ લાગી ગઈ છે. તો હાલો બધા મિત્રો જમવા, અમે જમી લેવી. હવે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહીજો.
જો મારા સાસુમાં કપડાં લાવ્યા છે છોકરાના, હાલો તમને બતાવું, કન્ટિન્યુ બના રહેજો.
આ કપડાં લાવી જો કરકોલિયા ગઈ હતી, રામાપીરની બીજ હતી તે એક જોડ કપડાં લાવી, એક આ લાવી, એક આવડા આ લાવી, મિલિટરીનું ટી શર્ટ અને સોણ. ને બહુ મજા આવે એવું છે. ઉત્સવ છે રામાપીરનો, રોજ દર બીજે ઉત્સવ કરે કરકોલિયા. આ બે જોડી ઉગના. પછી આ એક દીદો હાટું લાવી.
ટી શર્ટ લાવ્યા છીએ અને ટી શર્ટ લાવ્યા છીએ, અમારી ઉઘાટું લેંઘી ને એવું લાવ્યા છીએ.
સડન ટી શર્ટ હાલે. ગમે છે ને તને?
એ તો કેવો કલર છે? સારો છે? જો તો ખરા, જો તો ખરા કેવો છે? તને ન ગમ્યો?
બે જોડ.
હા.
આપણે તો જમી ખાઈને ફર્સ્ટ ક્લાસ કમ્પ્લીટ થઈ ગયા છે ને હવે ઘડીક 2 નથી વાગ્યા છે, આપણે ઘડીક પોરો ખાઈ છે ને પછી જવાનું છે આપણે કારખાને કામે. અમારા મેડમ જો ઢગલો લઈને બેસી ગયા છે, તમને દેખાડું. શું મેડમ આ ઢગલા કરો છો તમે ઢગલા? અરે
ઢગલા રે શું કરો છો એમ?
હા,
આ ફાડી નાખવા છે આ બધા. હાર
એ પણ હું લેવું ફાડે છે હાડી?
ઓલે ફાડે છે એમ ભાઈ, મારે એક ને એક બધું પહેરવું, આ ફાડી નાખું. મારે નવો હાડલો લેવો છે.
જો આમ તો જો એ હાવ ગાંડા ગાડીમાં એ
હું હાવ ગાંડા કાઢીમાં જો લઈને જ દેતા.
હારામ હારી હાડી બોલો ફાડી નાખી બોલો, આને કોણ સમજાવે?
આ તે આવડી આ છે ને એ ખાટલાને ચડાવી દેવાની જો આ.
હવે એ ખાટલાને ચડાવવાની, ઓલી ફાડી નાખી ને હવે આ ખાટલાને ચડાવવાની.
હા હા હા, લઈને જ દેતા કે આનંદમાં ધડ ધડ કરવાની નકરી.
હારી હોય તો પહેરવાની હોય હે ને.
તે કેટલા એમના પેટ પેટ ન કરે, વરદી થઈ ગયું છે.
શું કેટલા
આ પેરી પેરી આ બાને દઈ દેવાની વાડી મેં હાલે આ તે.
કેટલી હાડીઓ છે ને પછી કે હાડીઓ નથી ને લઈ નથી દેતા ને આ બધી કોને?
હા, તો હવે નવી લેવાય ને આવી નહીં હવે.
આની ડેટ પૂરી થઈ ગઈ.
હા, આ હું રાખી છે ખાલી ઓઢવા એક આ. એક આ.
હાડીઓની ડેટ પૂરી થઈ જતી છે. આપણે દવાની ને એની વસ્તુની તો સાંભળે કે બધી એની ડેટ પૂરી થઈ જતી કે હાડીઓની ડેટ પૂરી થઈ ગઈ.
હા,
હવે આને કોણ સમજાવે આ બાઈને હવે?
હું કોણ સમજાવે પછી? આ તમે લઈ ફાડવી તો જોઈ જ તે ને, લઈ ન દો કે પહેર પહેર. ફાડી નાખવી ને,
એ ફાડમાં, એ ફાડમાં.
ફાડી આમ ફાડી નાખી તો લઈ દો તમે.
આ ગાંડી નથી થઈ ગઈ ને યુગલા તારી મમ્મી? હે, એ કે ખબર નહીં.
ફાડી નાખ, <laughs> આ ફાડી નાખી ને તો જ લઈ દો તમે, નકર લઈ ન દો હાડી મને.
આમ તો
આમ
નક્કી આનું સટકી ગયું લાગે છે, મને એવું લાગે છે.
ફાડી નાખ.
કેમ લાગે તમને બધાને? કોમેન્ટ કરજો.
હાલો ભાઈ, આ હવે કઈ પહેરાય નહીં. જો હવે આવે થઈ ગઈ. આ હાડી નો પહેરાય. જો ઓલી પટ્ટી ઉખાડી એટલે આ ફાટી ગઈ આમ, એટલે હવે કઈ પહેરાય નહીં.
ફાડ નાખ હજી ફાડ નાખ, બીજી હોય અંદરથી કબાટમાંથી કાઢે, હજી ફાડ નાખ બીજી હાડી.
હે,
પછી રે પછી આમ હાડી વગરની.
આવડી આ બાને મોકલાઈ દેવાની સાવડી એ ઓઢાઈ છે, બાની ઓઢશે.
કઈ હાવ આવું ન કરાય, ન પહેરવી તો કઈ ફાડી ન નખાય એમ. હાવ જો નથી પહેરવી તો એ ફાડી નાખી હાડી. હવે આનું શું કરવું મારે?
લઈ
ટાટા. અમારા યુગભાઈ તો નિશાળા જાય છે, રિસેટમાં ખાવા આવ્યા હતા, જમવા આવ્યા હતા. હળવે હળવે થાય છે બેટા, હળવે હળવે આવશે અને પછી 5 દિનની રજા છે ને પછી.
લઈ ન દો તો પછી શું કરવું?
હવે ખોટું બોલમાં નથી લઈ દેતો હાડી,
હે, અમે ક્યાં લીધી?
નથી લઈ દેતો હાડી.
બરાબર છે.
લગન ગાળામાં લીધી હાડી,
હા, તારે <laughs>
લગન ગાળામાં લઈ દીધી હતી આપણે હાડી, બરોબર.
તે પછી પહેરવાની ન હોય,
પછી કાંઈ વચમાં કાંઈ તહેવાર કાંઈ આવતા નતા તો પછી શું લઈ દે? હું ભીમ અગિયારસ ને રામનવમી ને ગણેશ ચૌથી ની હાડીઓ લઈ દેવી બધી.
બધી લઈ દેવી પડે.
હવે હાચમ આઠમ ને એવું હોય તો આપણે લઈ દેવી, લગન ગાળો હોય તો લેવાની હોય. હવે કાંઈ આ થોડા તને ઝીણા ઝીણા તહેવારમાં હાડી લેવા બેહવાનું હોય.
હા, હાડી પહેરવાની જ હોય અત્યારે. બીજું કરતા હાડીઓ પહેર લેવાની. ઓલા સામે હું દીદું લેવા જાવ કે નહીં?
હમ.
હે, ના કેવી મસ્ત મસ્ત હાડીઓ આવી છે દુકાને, બહુ મસ્ત હાડીઓ આવી છે. 500, 600, 700 વાળી એવું. એમ એક દાન <laughs>
શી કઈ ગયા નહીં લેવાય હાડી. શીખ આવી એટલે નહીં હાડી લેવાની કા બેટા, એવું હોય ને?
કાંઈ એવું ન હોય, શીખ કરે ઠીક.
હા, તારે તાર ઠીક જ કરે ને, લેવી છે એટલે ઠીક કરે.
<laughs>
હમણાં કઈક બીજું હોત તો એમ કે શીખ આવી તો એમ ન કરાય ને, અત્યારે હાડી એને લેવી છે કે શીખ કરે ઠીક.
હા, જે કરે ઠીક. મને અપાવવાના શોખ નહીં તમે હાડી હો લેવાની શું? આ હાડી એક કઈ નથી આમ જોતો.
તો તને હું ફાડી ફાડી દેવા હાટું હું હાડી લઈ દઉં તને હું.
તો પછી પહેરી કેટલી 3-4 મહિના પહેરી હોય, પછી 3-4 મહિના થઈ ગયા છે આ પહેર્યા એને.
તે આ હાડીઓના 3-4 મહિના જ પહેરવાની હોય, સાચું કહેજો તમે બધા.
હા, 3-4 મહિના જ પહેરવાની હોય હાડી, પછી નો પહેરવાની હોય.
સારું હતું બધું ઢગલો બગલો તારો હંકેલી લે. મને આમ થયું આ શું આ બાય બધું આ લઈને બેઠી મોડો મોટો ઢગલો.
હમ.
એટલે તો ઓલા બહાર બજારમાં ઓલા વેચવા વાળા નથી એટલે બધે ઢગલો લઈને ગયા હતા.
તમે ના ના, એમાં છે નહીં.
તારો ઢગલો બગલો મૂકી દે, બધું બધું હંકેલવાનું છે ને આ બધું.
હા, એ હંચલવાનું છે, નો જોતાનું હોય હાડીયું એવું બધી બહાર કાઢી નાખવું.
ક્યારે હંકેલ છે ને ક્યારે બધું કરશે ને એની વાતો સાંભળે સાંભળે હું ગાંડો થઈ જાય. હાડીનું લપ લીધું છે એટલે મૂકશે નહીં, સમજ્યા? વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. આપણે તો વરસાદ કેવું નુકસાન કરી નાખ્યું તમને દેખાડું, સમજ્યા? મેડમ તો વાળી સોળે કાઢીને બધું આમાં ભરી દીધેલું છે. શું નુકસાન કર્યું?
અહીંયા શું ને ગાબડા ઉખડી ગયા, પાણી અહીંથી થોડુંક પીડ્યું, થોડું પોપી તે આવ્યો પાણી આમાં, તે આવ્યો હેઠો પોપડો.
તો અડધું ભીતળા, અડધું ભીતળું કેમ સાંધેલું હોય આપણા ગારનું ને એવું અડધું ઉપાડી જ લીધું, સમજ્યા? વરસાદનું પલ્લું હોય એટલે ઉપડી ગયું અડધું, કારણ કે પહેલાના ભીતળા બહુ જાડા આવે. આ રીતના ભીતળાનું અડધું ઓલું ઉપાડી લીધું છે. અમારા મેડમે જો કોથળા ભર્યું છે બધું, કોથળો ભર્યો છે. સારું તો છોકરાને એવું રમતા નહોતા, નકર તો બધે છોકરા જાય, છોકરાનો સામાન ને એવું પડ્યું, રમવાના રમકડા ને એવું, સાયકલ ને એવું, ને છોકરા અહીંયા જ રમતા હોય, સમજ્યા? છોકરા નહોતા ને બધું ખરું પડ્યું એટલે કાંઈ વાંધો નહીં, સમજ્યા?
અહીંયા શું આવું થઈ ગયું સાબો.
ઓહો, જો આ રીતનું તમારે પલ્લે પલ્લે ભીત આવી થઈ ગઈ છે, પડે એવી જ થઈ ગઈ છે ભીત એટલે બધું.
શું કરું, મને કઈ ગાય કરતા આવડતું નથી, શું કરું મારે?
આમાં મેડમને ગાળ કરતા કાંઈ આવડતું નથી, મૂંઝાણા છે એને ના
કોથળો ભરીને મૂકી દીધો છે મેં તો. મેં કોથળામાં
ધૂળની કોથળો ભરીને મૂકી દીધો છે. બે ભીત અમારે એવી થઈ ગઈ છે પલ્લી પલ્લી, કારણ કે વરસાદ આવે એટલે બધી ભીત એ પલ્લે. આ રીતના જો વરસાદનું નુકસાન થયું છે,
તમે કે લાવો કોથળો ભરીને મૂકી દઉં, મેં કે હવે પછી આવડતી જ નથી, સાહુમાં કરશે.
કારણ કે અમારા મેડમને આવડતું નથી, અમારા મમ્મીને આવડે તો એ હવે નવરા પડે ત્યારે એ સાંજે ને એવું કરશે, કારણ કે ગારો ને એવું બધું લાવીને, કારણ કે આપણે અહીંયા ગારો ને એવું હોય નહીં તો નદીમાં લેવા જવું પડે, તો એવું બધું કરશે અમારા મમ્મી. તમને નથી આવડતું એમ ને?
વરસાદ મને કે આવડતું નથી, ગાય કરતા નથી આવડતું. આ શું મેં સાંજી
વાહ ભાઈ વાહ. અમારે જરીક એને ફરેલું હોય ભીતળાનું, તો એને જરીક ગાળો લઈને એની સાદી દીધું.
આ સાંજે તો તળિયા પડી ગયા.
હા, એ સાંજે એને.
કાલે એકદમ ખબર છે, મેં ગાય કરી હતી, નવી નવી હતી તે આપણા ઘરમાં.
હા.
તે મેં અહીંયા કાંઈક શું હતું, ધૂન હતી, ધૂન હતી ને તે મેં સાંજે ગાર કરી હતી. સાંજે ગાર કરી ને તે મેં બધે ગાર કરી નાખી. તો સવારમાં હું જાગીને તો બધા પોપડા હેઠા પડેલા. હું જાગીને તા તો બોલો એવું ગાર ને થયું હતું. આન ઘોડે આમ પોપડા હેઠા પડ્યા.
એને નવી નવી હતી ને તો ઘરમાં ગાર કરી હતી, સમજ્યા? તો ગાર કરીને એમ ફર્સ્ટ ક્લાસ થઈ ગઈ છે ગાર. પછી સુઈ ગઈ ને સવારમાં જઈએ ને બધા પોપડા ગાર ગાર કરી બધા પોપડા હેઠા આવ્યા ને ભીતર હતું એવું ને એવું થઈ ગયું.
તો પછી મેં મારા હાહુને કીધું, મેં કે મારે કેમ પોપડા હેઠા આવ્યા? મેં કીધું મેં બધે ગાર હાકી કરી. તો મને એને એમ કીધું કે તમે કે બહુ ઝાઝુ કુવળ નો નાખ્યું, એમાં સાણ નો નાખ્યું ને એકલો ગારો ચોપડી દીધો ને મને હેઠું આવ્યો. તો મારે એવી રીતે થયું હતું, આપણે ગાર કરી નથી, આ કોઈ જ દે તમે વળી પેલી વેલી કરી હોય.
આવું બધું છે, વરસાદના કારણે બધું આવું થઈ ગયું છે.
અહીંયા અમારો વિડીયો પૂરો કરીએ છીએ અને લાઈક કરજો, શેર કરજો.
આપણે બ્લોગને આપણે એન્ડ આપીએ છીએ. કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ જરૂર કરજો. અને અમારી ચેનલ ઉપર નવા હોય તો લાઈક, શેર ઓર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સુધી આપણે બધા મિત્રોને જય શ્રી રામ, જય માતાજી. તો આપણે યુટ્યુબ ફેમિલીને બધાને જય શ્રી રામ. અહીંયા આપણા બ્લોગને એન્ડ આપીએ છીએ. મળીએ આપણે નવા બ્લોગ સાથે. તો સુધી બધાને જય શ્રી રામ.